હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારી આજની નવી રેસીપીમાં. તો આજ અમે બનાવીએ મેથીના થેપલા. તમે બનાવો શિયાળામાં, કોમેન્ટ કરજો. તો જો આ થેપલા બનાવવા માટે અમે લઈ લીધો ઘઉંનો લોટ. તમારા ઘરમાં જેટલા જણ હોય ને એટલો તમે લઈ શકો. પછી એમાં નાખશું આપણે લાલ મરચું એક ચમચી, જેમ તીખું ખાતા હોય ને એમ નાખી શકો. પછી દોઢ ચમચી નાખશું ધાણા જીરું મરિયાન પાવડર. પછી એને થોડી હળદર, પછી મીઠું. જો મને ચમચીથી નાખતા નહીં ફાવતું એટલે મેં તો આમ જ નાખી મીઠું. પછી એમાં આપણે નાખશું તલ મસ્ત. પછી એમાં થોડી નાખશું આપણે ખાંડ. પછી આપણે એમાં નીચોવશું લીંબુ. લીંબુ ના નીચોડવું હોય ને તો દહીં બી નાખી શકો, પણ હમણાં લીંબુ ભાવે લીંબુ. પછી હે ને જો આપણે પેસ્ટ બનાવીએ, લીલા મરચાં, લસણ, અજમો, લીલું લસણ, એની પેસ્ટ નાખી દઈશું. નાખી દીધી. હવે આપણે લાસ્ટમાં નાખશું મેથી. મસ્ત બે ત્રણ વાર ધોઈ દેવાની. જો બધા મસાલા નાખીને એને સરસ મિક્સ કરી દેવાનું. જો આ બધું મસ્ત સરસ મિક્સ થઈ જાય ને એટલે એમાં બે મોટી ચમચી આપણે મોયણ માટે તેલ નાખી દઈશું અને એને પાછું થોડું મસ્ત મિક્સ કરશું. જો બધું મિક્સ થઈ જાય એટલે ને થોડું થોડું પાણી લઈને લોટનો બાંધી લેવાનો. રોટલીનો બાંધો ને એવી રીતના થેપલાનો લોટ બાંધી લેવાનો. મસ્ત ગેસ સળગી દેશું અને તવી ગરમ કરવા મૂકી દેશું. તવી ગરમ થઈ જાય એટલે આપણે મસ્ત પાતળા પાતળા થેપલા બની લેવાના. અને લોટ બહુ નહીં ચોપડવાનો, થોડો જ ચોપડવાનો. ગરમ થઈ જાય એટલે થેપલું નાખી દેવાનું અને એને મસ્ત થેપલું ચડાય એટલે આપણે બીજું બની દેવાનું. એમ કામ કરતું જવાનું, ચડાવતું જવાનું, બનાવતું જવાનું, ચડાવતું જવાનું. તેલથી શેકી લેવાનું થેપલું.
અને જે ડાયટિંગ કરતું હોય ને એને થોડું તેલ લેવાનું, અમે ડાયટિંગ નહીં કરતા. મસ્ત પતલા પતલા બનાવવાના, બહુ જાડા નહીં બનાવવાના. તો જો ફ્રેન્ડ, અમારા ગરમા ગરમ થેપલા બનીને તૈયાર. એને તમે ચા અંગાત, દહીં અંગાત, ચટણી કે મરચાં અંગાત મસ્ત ખાઈ શકો અને એન્જોય કરી શકો. જય માતાજી, મળીએ નવા વીડિયો.